હા, લગ્નની તારીખ નજીક આવી જઈ છે અને રોમજી કશું કરતો નહીં લગ્નનું. શું કરવું મારે એનું? લાય જવા દે ઘેર.
એ સોનલ બેટા, હું જઉં છું હો રિક્ષા ચલાવવા, ઘરની વર રાખજે હો. ઓ મેતુભા, આવો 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 આવો, ચમ છો?
હા, બસ શાંતિ.
આવો બે. હું કહો, ચમ આજ ભૂલા પડ્યા અમારા ઘેર?
ભૂલા પડ્યા ત્યાં વિવાહની વાત કરવા આયા છે.
વિવાન એ તો કરવાના જ છે ને, એમાં જો ના છે.
સાણી પછી આ તારીખ નજીક આવી જઈ છે અને તમે કશું તૈયારીઓ કરી નહીં હજુ તો.
તૈયારી થશે થશે તૈયારી, હવે બસ બાકી છે, થોડુંક જ બાકી છે, હવે બધું લાવવાનું છે,
શું બાચી ભલા આદમી, તારીખ નજીક આવી જઈ છે, કશું કોઈ સેટિંગ કરી નહીં તમે, કશું કઈ કર્યું જ નહીં.
કરવાનું છે, પણ હવે બસ થોડું થોડું વ્યવસ્થા બાકી છે, થોડા પૈસાનું થોડું સેટિંગ થઈ જાય ને તો પછી કરી દઈશું.
પછી અમારા છોકરાનું શું થાય ને?
થશે થશે, કરવાનું જ છે ને મારે છોડીને. એ ચા મેલજે બેટા.
નહીં, મારે તમારી ચા બાય નહીં પીવી.
ચમ?
કારણ વિવાહનું કોઈ કરતા નહીં, ચા શું પીવા તમારી?
તે તમે જે તારીખ કીધી એ તારીખે થઈ જશે, તમે જે તારીખ કીધી એ તારીખે કરી નાખશો આપણે.
હારું તો કરી દેજો જમવાના એમ જલ્દી.
સારું સારું હો, એ હા, રામ રામ.
હું જઉં તાણ હો, ભલે.
હા, રોય નહીં બેટા, એ તો બધું હારાવાના થઈ જાય, ચિંતા ના કર. હા, આપણે ભગવાન ઉપર વિશ્વાસ રાખ, આપણો ગોગો ને જોગણી બધું સારું કરશે, એમાં ચિંતા નહીં કરવાની, રોવા નહીં, એ તો વિવાહ બધું હારા વઠા. હા, પૈસા કરિયાવર લાવવાનું છે, પૈસાનું સેટિંગ તો થયું નહીં. લાય ને મારા ગોગાન મારી જોગણીને કહું, એ પેલું કરશે. મોણામાં બધા જોડે માગી વળ્યો, ભાઈઓ અત્યારે તો કોઈ મદદ કરે એમ નહીં, ભગવાન છે બીજું કોઈ કરે એમ નહીં. અત્યારે તો બધા સ્વાર્થના હગા છે. હે ભગવાન. એ ગોગા, એ માં જોગણી, આજ ઘેર અવસર આવ્યો છે, દીકરીના લગ્ન છે, ભાઈઓ જોડે મદદ માગી તો ભાઈઓએ તો હાથ અદ્ધર કરી નાખ્યા. આજ મારી દીકરીના માં અને ગોગા તાર જ પરણાવવાની છે. આ ગરીબ હોમું જોજે અને આ કુંવાસી હોમું જોજે. જો કદાચ એની જોન પાછી જહ ને તો તારી આબરૂ જહ. આ તારા હાચવવાની લાજ મારી, આ ગરીબની આ લાજ તું હાચવજે, તારા આબરૂ હાચવ. કોઈ મારો સહારો નહીં.
તમને કીધું હતું ને આરી જગ્યા વાળો, આ બધી વાડ કરી દીધી એ બધું એ, અને મારે ભય જ થાય છે, પણ બધું પડાવી લીધું છે મારી પાસેથી.
હમ
અને આ રાયડાઓના બધું જે વાવેતર કર્યું ને એ એ ભાઈએ કર્યું હો.
બરોબર, કશો વાંધો નહીં, આપણે એને ફાઇનલ કેસ મૂક્યો છે ને, થઈ જશે. ભગવાન ઉપર થોડો ભરોસો રાખો.
ભગવાન ઉપર ભરોસો અત્યારે કોણ ભગવાનને માને? ભગવાન ચો છે?
ભગવાન છે, કેમ નથી? તમે ખાલી કેસ છે મૂક્યો છે ને, ભરોસો રાખો, થઈ જશે તમારું. આજે તારીખ છે, આપણે જવાનું છે.
જો સાહેબ, અત્યારે ભગવાનને મોને છે, મારે ઘેરથી મોને છે, દેવને માતાજીને મોને, બધાને મોને. પણ આપણે કેવું છે, આપણે થોડા ભણેલા છીએ, બરોબર ને? આપણને એવું દેવ ઉપર આપણે એવું માનતા નહીં. આ આપણે તો આ બધું કાયદા કાનૂનથી આપણે આમાં આપણે ઓને મોના નતા રહી, ચાલે છે.
કશો વાંધો નહીં, તમે માનો એમ, પછી તમને ગમે એમ ખરું. આપણે કેસ થઈ જશે, તમારો કેસ મજબૂત છે, થઈ જશે.
તમારે કરવાનું છે આજુ. સાહેબ, તમે મજબૂત છે મજબૂત છે કરો છો, પણ વાતની આ વાતને પાંચ વરા થઈ ગયા, બરોબર? હવે આનું કંઈક કરો એમ.
કશો વાંધો નહીં, આજે તારીખ છે, જઈએ.
હા, જઈએ, એનો તો વધો નહીં, લેવડો તાર.
પણ મારી ગાડી ત્યાં.
તમારે ગાડીની ચિંતા કરવાની કોઈ, આને પંચર પડ્યું છે ને ત્યાં સબ્જીને ત્યાં મૂકી દીધી, કોઈ છોકરું અડશે નહીં.
સારું, ચલો પછી.
હા, કોઈક રિક્ષા બિક્ષા આવે તો આપણે જતા રહીએ.
હા તો ચલો, રાહ જોઈએ.
આવતા રહો બાજી. કોઈ આવતું દેખાતું નહીં સાધન નહીં. આમ તો સાધન ઘણા હેડે રોડ ઉપર હમણાં જ આવશે હાલ જ.
કઈ રિક્ષા દેખાય છે.
જો એક રિક્ષા આવે છે તો. કોર્ટ જવું છે, કોર્ટ.
વટ જવું આ
હા,
ચાલીસ રૂપિયા થયા.
ગાડી તો ગાડી બોલો ને.
બે ગયા બે ગયા.
હા હા હા,
ચમનજી, તમે આજે ચિંતા ના કરશો, આજે કામ થઈ જશે તમારું.
સાહેબ, તમે તારીખે ને તારીખે આવી રીતના કહો છો કે કામ થઈ જાય થઈ જાય, પણ હજી કોઈ થયું જ નહીં. આજ તો એવી મહેનત કરો નહીં કે જોવું જ ના પડે એમ એમ.
આજ તો મહેનત કરી તો તમારું કામ થઈ જશે.
હા
શું થયું? આ
ભાઈ, તને ના ખબર પડે આમાં
કહો તો ખરી,
તો તારે શું અભાવ છે કેમ?
જે કહો તો ખબર પડે.
ભાઈ, મારા ભાઈ હોય ને એને જમીન પડાવી લીધી મારી, બરોબર?
હા હા,
અને સરખી રીતે લેવાનું તો આપતો છે નહીં પાછી.
બરોબર.
એટલે વકીલ સાહેબને વાત કરી હતી, વકીલ સાહેબે કીધું કે હું કોર્ટમાં આપણે લડીને જીતીને તમને જમીન પાસે લાવું. પણ આજે વાતની ટાઈમ જેટલા વીતી ગયો ટાઈમ હેડ્યો થાય છે, પણ કોઈ હરખાઈ આવતી નહીં.
શેઠજી, મારા હવે માતાજીનું મંદિર છે તો હું દર્શન કરી લઉં પાંચ મિનિટ.
પણ અમારે મોડું થાય છે ને.
પાંચ મિનિટ ખાલી, બહુ ટાઈમ નહીં લઉં,
અરે યાર, પછી તારીખનું જવાનું છે કોર્ટમાં અને પછી
બહુ બહુ ટાઈમ નહીં લઉં, પાંચ મિનિટ દર્શન કરી લઈએ માતાજીના, કદાચ તમારું કોમ થઈ જાય તો.
હારું, જલ્દી કરો તો પાંચ મિનિટમાં જલ્દી હો,
એ હા, હું દર્શન કરી લઉં હો શેઠજી.
જલ્દી કરતો હો ફટોફટ.
એ હા હા, વાર નહીં લાગે. હે માં જોગણી, દયા કરજે. હે માં જોગણી, મારા ઘેર વેવાઈ આયા હતા અને લગ્નની ઉતાવળ કરે છે. મારા જોડે પૈસા નહીં, ભાઈઓ જોડે માગ્યું પણ ભાઈઓએ તો જાકારો આલ્યો કે દુનિયામાં કોઈ ના હોય ને તો એનું હગું તો માતા, બીજું કોઈ ના હોય. એટલે માતા તારે જ કરવાનું છે. ગોગાને તો કીધું.
લે હેડ ભાઈ, હેડ હેડ,
હા કરજે માડી, કરજે.
લે હડો, મોડું થાય છે.
શેઠજી, આ માતા બહુ કોમ કરે છે, બધા દીન દુખીઓનું બધાનું કોમ કરે છે.
હા, વગડામાં આવો.
વગડામાં સ સાચી વાત છે, પણ માતા એવું હોતું નહીં હોતું કે વગડા માતાના કોમ ગમે તો હોય અને બહુ મોટા કોમ કરે છે. એકવાર માગી જુઓ, જો તમારું કોમ થઈ જાય.
ના ના ભાઈ, મારા નહીં માગવું.
એકવાર વિશ્વાસ તો કરી જુઓ.
પણ આવા વગડામાં મંદિર તો તો જોઈને મને લાગતું નહીં કે દેવ હોય કણ હોય.
લોકો ઘણા ચોય ચોયથી દર્શન કરવા આવે અને જોગણી માતા બહુ કોમ કરે.
એ ભાઈ એટલું કહે છે તો તમે કરી લો દર્શન, આપણે બંને કરી લઈએ.
એવું છે?
ચલો.
તમારી રીતે કહો, આ તો માતા તમે ત્રણ દાડા કહો ને તો બે દાડામાં કોમ કરી આવો માતા,
હા, એવું છે એમ?
એવી માતા છે.
તો હું ભણાઈ દઉં.
કરી જુઓ, જો માતા કોમ કરશે તમારું.
હા, કદી આજ દાડા થઈ છે, કદી દેવે માગવાના આવી વાત પહેલી વાર જઉં છું.
એ તો આપણે તો એના પર વિશ્વાસ રાખવો ને. કરજે માડી, તારા જોડે કોઈક દુખી આવ્યું છે એનું કોમ કરજે.
લડો હવે કરશું.
લોકો ચોય ચોય થી શેઠજી હોય તો લોકો ચોય ચોય થી હોય માતાના દર્શન કરવા આવે.
આવતા હશે પણ આ આપણે કદી કોઈ મંદિરે ગયા નહીં, આ પહેલી વાર તમારે બે ને કહેવા થઈ ગયા હતા. હવે માતા કોમ કરે
વગડામાં બેઠી છે પણ કોમ જબરા કરે છે.
એમ.
તમે એકવાર વિશ્વાસ કરો, જો તમારું કોમ ના થાય તો કહેજો મને.
હવે આજ તો વિશ્વાસ કર્યો જ છે ને.
ના ના, તમારું કોમ થઈ જાય, બનશે, ચિંતા ના કરો.
ચોકન રહી ભાઈ તું?
બસ અહીંયા જ રહું, તમારા બાજુના ગામમાં જ રહું, તમને ઓળખું.
એવું છે એમ.
હોવ,
અને રિક્ષા ચાલવી છે કીધું ભાઈ?
રિક્ષા ચલવું અને ખેતરનું કામ કરું છું.
હા હા
ઘેર દીકરીનો અવસર હે ને, એટલે પૂરું તો કરવું પડે.
વાહ.
રિક્ષા લોન ઉપર લીધેલી છે, એટલે બધી બાજુ જોવું પડે ને,
હા, તો મજૂરી તો કરવી જ પડે ને, મજૂરી કરે.
મજૂરી તો કરવી પડે ને.
હા તો
એટલે
હા, ના કોક દાડો કોમ હશે તો
કડવાજી, પેલા કડવાજી છે ને પેલા, એ કડવાજીનું ખેતરમાં કામ કરું છું ને તો રહું છું.
હોય હોય એવું છે એમ.
હોવ, કડવાજી તો
કડવાજી તો કડવાજી તો હું પેલા ઘણી વાર આવેલો છું.
હોવા હોવા, એ તો મેં તમને જોયા ના કીધું તો તમે આવતા, તમારા કાકા આવતા, એટલે તો રહું છું હું.
હા હા હોવા હોવા હોવા. હા હા.
હવે કડવાજી તો રહું ને રિક્ષા ચલાવું છું ને ખેતરનું કામ કરું. રાતે તો ખેતરની તો વાળમાં તો રહું છું ને બધું કામ કરે જવું, પાણી વાળવાનું ને બધું કરું છું હું.
ઓ કડવાજી રે શાંતિ છે રેડી?
બસ કડવાજીની સારી તબિયત છે હાલ તો.
હમણાંથી જોયા નથી.
ના ના, લો હવે અહીંથી આ બાજથી તમને બસ મળી જાય.
હા,
આ બાજથી અહીંથી શહેરમાં જવાની પેલી બસ આવી જાય ને, એટલે એમાં બેસી જજો.
તો ઠેઠ નહીં આવી તું?
હા, ના ના, મારે થોડું કોમ છે, મારે થોડું તકલીફ છે એટલે જવું છે એટલે. હા, ના ના, ચાલશે ચાલશે, ના ના ચાલશે ચાલશે, રેવા દો, થશે.
ના ના
હા, ચિંતા ના કરો, વિશ્વાસ રાખો.
હારું.
હા.
તો મારો ઉતારી છે વાત વગર ના ઉતારીને જતો.
એની એ બસની રાહ જોઈ છે.
સાહેબ હવે ને હવે કેટલી તારીખો પડશે? ફરીથી તારીખ આવી
થઈ જશે, થઈ જશે. ચલો, તમે પેલા સવજીભાઈને ફોન કરજો, મારી ગાડી થઈ ગઈ છે કે નથી થઈ ગઈ?
થઈ ગાડી તો થઈ ગઈ છે, એમને એમ કઈ નહીં આવ્યો છું. હલો હલો, હા સાહેબની ગાડી થઈ ગયું, પંચર થઈ ગયું? બાબલો કરીને આવ્યો તો પછી કોમ કરો ને, બાબલાને કોણ એ આગળ હવે રોડ ઉપર લઈને આવે? સાહેબ આગળ રોડ ઉપર જ છે, હવે યાર નીકળવું છે. ના ના, ચા પાણી કરવા બંધ ના પાડે છે યાર, મોડું થાય, કોઈ કોમ છે. હા તમે તાર મેકલો મેકલો હાલે તો.
તો એ આવે આગળ ગાડી.
આવે છે ને?
હા લ્યો તો તમે જશો કે
ના, હું જતો રહીશ.
આવું મૂકવા ત્યાં સુધી તો મારે કોમ છે થોડું.
ના ના, હું જતો રહીશ. હા, તો મારે કામથી ચલો, જતો રહીશ.
સારું હો. અને તો એ તમે સંભાળ લેતા રહેજો અને મહેનત કરજો હો ને.
થઈ જશે.
હા આવજો હો સાહેબ. હા તારીખો ને તારીખો કેટલી તારીખો પડે, કેટલો ટાઈમ વીતી ગયો, કોઈ ફરક પડે એમ નહીં ખરેખર. થોડો વધો નહીં પણ કદી દેવને નમો નહીં તો પેલા રિક્ષાવાળા ભાઈએ કીધું હતું કે માતાને કીધું છે તો કદાચ માતા હવે કોમ કરે તો આશા તો થોડી થઈ છે હમણાં. માતા આમાં વિશ્વાસ તો દાજો છે, સો ટકા કોમ થઈ જાય એવું લાગે છે. એટલે બીજો આવતો લાગે છે.
જવાન,
શું છે?
તમે વકીલ કરશો પણ કોઈ મેળ નહીં આવે. જમીન તો જે છે ને એ મારી જ છે અને મારી જ છે. તમારો મેળ નહીં આવે, તમે ગમે તેટલા વકીલ કરીને તૂટી પડશે તો.
એટલે ના શું આવે, તું જોજે આ વખત તો લીધા વગર રહું જ નહીં.
અરે એ વાત તો તું ભૂલી જ જા કે તારા હાથમાં જમીન આવી, જમીન મારી છે ને મારી જ રહેવાની.
એટલે ફેર વકીલ એવો પકડ્યો છે ને મેં કે આપણું કામ મારું કામ થઈ જ જવાનું છે. અને તું જોજે તારા પાસે જમીન હું ના લેવું ને તો મને યાદ કરજે એમ.
એટલે વાની પેલા તો બે વકીલ કર્યા હતા, બે બે નાથા છે, ખબર છે ને?
એ તો વકીલમાં ખોમી હતી, આ વકીલમાં હજાર જોજે તું વાર કઈ.
અરે ના હોય. હા વાંધો નહીં હેડ, તારા વકીલ જેટલું ચેટલું કરે ને હું જોઈએ હેડ.
સારું જોઈ લેજે જોઈ લેજે જોઈ લેજે તાર.
જવન ને શેતર લેવું છે. આલે આ પચાસ વીઘા તો મારું ને મારું જ રહેવાનું છે. જવન નું કશું કોમ છે લ્યા? જવાન ને તો એક રૂપિયો ના આલું ને શેતરમાંથી એક વીઘાનો કટકોય ના આલું. પચાસ પચાસ વીઘા મારું છે. આ જમીન ને એ તો મારી મારી ને મારી જ રહેવાની છે. તો મારી જ છે અને મારી જ હ. જવાન, તને આ જમીન તો કદી એટલે કદી નહીં મળે. આ પચાસ પચાસ વીઘા મારી છે.
હા બીજો મારો બેટો બહુ બહુ ઘમંડ કરે હો, બહુ અભિમાન કરે. સારું હળો, મને આજ આજ એનો સમય છે, કાલે મારો આવશે. સમય સમયની વાત છે ને. આજ સમય આને સાથ આલ્યો, કાલે મને યાદ છે, વિશ્વાસ છે મને, વાંધો નહીં. ખાચી રે આરામ કરવા દો ભલે ખડો. હા
એટલે આ બે દાડાથી બૈરું ધૂન ધૂન કરે છે ને છોકરાને દોત બંધાઈ જાય છે ને દવાખાને જઈને આવ્યા તો ડોક્ટર કે એને તો કોઈ નહીં, રિપોર્ટે બધા કમ્પ્લીટ આવે છે. તો હવે મારે કરવું શું? હવે મને એક કામ કરો, હવે જવા દો ગોગાજીના સેવક જોડે. ગોગા બાપાનો સેવક છે ને એરું કોઈક મારું હમું કરશે, મને એવું લાગે છે.
વજુભા આજ તો વળ્યા લાગી આ બાજુ દેખાય. હજી ભૂલો ના પડવા મોણા આજ તો માતા દેખાય.
તમ છો?
બસ ગયા છે ગોગાની.
જય ગોગા બાપા.
તો બધું બાદ ભૂલા પડે આ બાજુ તમે?
અરે ભૂલા તો એટલા તો આમ ના ના છૂટકે આબુ પડ્યું કોણ એવું.
દુઃખના મારે આયા છો તમે.
ઉવ્વ. મારે બૈરું ધૂણ ધૂણ કરે બે દાડાથી, અને છોકરો એ છોકરાના દોત બતાઈ જાય કોને, અને દવાખાને લઈ જાય તો રિપોર્ટે નોર્મલ આવે, કશું રિપોર્ટમાં નહીં બતાવતું. રિપોર્ટ સાહેબ તો એમ કહે કે હમો થઈ જાય. બે બે દાડાથી એમનો એમ ચાલે.
એવું છે?
ઉવ્વ.
કોઈક એવું લાગે કોઈ ગરીબની ઓતેડી બળે તમારે. કોઈ ગરીબનું તમે કોઈ લઈ લીધું હોય?
હવે ગરીબનું તો લીધું નહીં, પણ મારા ભાઈને જ કોને અમે જમીન પાડી લીધી, પડાઈ લીધેલી છે.
હા, તો એના કારણે તમારે ઘેર વખો આવ્યો.
એવું છે એમ?
હા,
બરોબર.
તો એ ભાઈનું જે હોય એ આપી દો.
હમ હમ
અને ભાઈ કોઈ ગોગાન જોગણીનો કોઈ પૂજા છે તારે?
ના, એ તો કોઈ માતાજીમાં કે કોઈ માનતો જ નહીં પેલી વાત તો.
ના, ભાઈનો ગોગન એની જોગણી તમારા ઘેર વખો લાવી છે.
એવું છે એમ?
હા, તમે એ તો પૂજા નહીં, પણ એની વતેડી બળે એટલે દેવ તો આવવાનું જ છે તમારા જોડે.
સાચી વાત છે.
તમે ન્યાયથી તો લીધું નહીં ને એનું, પડાઈ જ લીધું હોય ને.
ના. ઓવ.
હા, તો પછી એને તમે રાજી કરીને કોઈ આલ્યું નહીં.
ના,
જો આલ્યું હોય તો એની વતેડી ના બળત.
સાચી વાત છે,
આજે એની વતેડી બળી એટલે તમારા ઘેર દુઃખ આવ્યું.
સાચી વાત છે.
વહેલા હર કરી દો જે થતું હોય, ભાઈને રાજી કરી દો અને માતાને જઈને બે હાથ જોડીને પગે પડો.
કશ કશો વાંધો નહીં, એને જે જમીન થતી એ જમીન આલી દઉં અને એના ભાઈના પગે પડી લે, જે થતું હશે મારાથી કર્યું. બરોબર.
બરાબર. જય ગો.
જય ગોગા. આ પૂજારી ગોગા બાપાની સેવા કરી એટલે એની વાત તો સાચી છે, ખોટી તો નહીં. મારા ભાઈને જઈને હું જમીન તો આલી જ દઉં, હેડો ને. પછી શું, અમે અમારા બેના ભાગની હતી ને હવે એને આલી દયો, કશો વાંધો નહીં, હેડો ભાઈને જમીન તો આલી દઉં.
તમે ચિંતા ના કરશો, આપણે કેસ જીતી જઈશું.
કે જીતી જવાનું તો બરોબર છે. આજ તમે પૂરેપૂરી મહેનત કરો યાર.
હું મારી થશે એટલી મહેનત કરીશ, પણ આપણે કેસ જીતી જઈશું,
આજ ગમે તેમ કરીને આજ આપણે જીતવાનું હો, સો ટકા.
જીતી જઈશું સો ટકા.
જવાનજી, એ જવાનજી, મારી ભૂલ થઈ ગઈ અને મેં તમારી જમીન પડાવી એના હું તમને જમીન જે થતી હોય અડધા ભાગે આલ દઉં.
હા ભાઈ, હા
તમે ઉભા થો, મારી વાતમાં હોભળો પેલા.
બધું
આ મારી વાત હોભળો પેલા. જે તમારી જમીન થતી હોય અડધી હું આલ દઉં અને તમે જે મારા પર માતા મિલી હોય ને એ તમે પાછી વાળો.
સાહેબ. આ ભાઈ હા, જમીન જેને આપણે લઈ મારો ભાઈ હો અને આ ભાઈએ લઈ લીધી જમીન.
મારી
હા ભાઈ છે.
હા,
મારી ભૂલ થઈ ગઈ ને તમે એ જે પેલા ગોગા જોગણી ઓટી ભરાય છે ને એ તમે છૂટું કરો. મારા ઘેર મારા બૈરું ધૂણતું થઈ ગયું અને મારા છોકરાના દોત બંધાઈ ગયા. એ બોલી નહીં એકદમ હું બે દાડાથી હેરાન, એકદમ આમ હેરાન એટલે હેરાન હેરાન થઈ ગયો છું. તમે
એટલે ભાઈ પણ મારા ગોગો જોગણી આપણા ઘેર ચો છે
એ તો મને નહીં ખબર, પણ મને એવું વાત મળી છે કે
આપણા રિક્ષાવાળા ભાઈ કહેતા હતા.
અને આપણી માતા પાસે દુકાન દર્શન કર્યા અને કગરીને કીધું
હા હા, બસ એ લાગી છે.
મારી મારી ભૂલ થઈ ગઈ,
તો સાહેબ આપણે તો કોમ થઈ ગયું હો.
તો આપણે જઈશું એ ભાઈ પાસે.
હા, રિક્ષાવાળા ભાઈ જોડે જવું પડશે ને હવે કોર્ટમાં જવાની તો જરૂર જ નહીં, ભાઈ આપી દેતો હોય તો.
મારી ભૂલ થઈ ગઈ. હું તમારા જે થતું હોય તમે આપણે અડધા ભાગે જે થતું હોય હું તમને આજે મને માફ કરી દેજો.
ખરેખર કીધી ને
ખરેખર હું તમારી જમીન જે થતી હશે હાલ દે, મારાથી ભૂલ થઈ ગઈ. હું આજ પછી તમારે કોઈ દાડો કોઈ ખરાબ રીતે નહીં રાખું. હવે તમે જે મારા મોટા ભાઈ છો ને મોટા ભાઈ તરીકે જ હું તમને રાખ્યો, ભાઈ તરીકે જ રાખ્યો.
ભાઈ તરીકે જ રે. બસ બસ મારા ભાઈ. હા છે, એમ કરીને એમ કરીને તું સુધર્યો ને એટલે મારે તો બધું આવી ગયું ભાઈ.
મારી ભૂલ થઈ ગઈ. હવે પછી હું
હવે આપણે જશું પેલા કાણ માતાએ તો જવું જ પડશે એ ભાઈ જોડે.
જવું પડશે.
હા, આવડું મોટું કામ કર્યું, મારે તો વકીલે બની, જજે બની, ભાઈ દેવ તો છે મોને એને છે. હા, હું આટલા દિવસ નતો માનતો પણ આજ ખબર પડી કે ના જગતમાં દેવ કરે એવું કોઈ ના કરી શકે.
જે હોય આપણે એનું કાલ નિવારણ લાવી દઈએ ને. તમારે જે જમીન નું અડધો ભાગ થતો છે અડધો ભાગ હું આલ્યો અને મારી ભૂલ થઈ ગઈ હવે.
સારું હળો, પણ હવે તો મને તો ખબર પડતી નહીં, પણ પેલા ભાઈ જોડે જઈ અને બધા એનો ઉકેલ લઈ આલો હળો તમને. હો
સારું વાંધો નહીં, હું કાલ તમે આપણે ભેગા થઈએ બરોબર.
હા સારું હળો વકીલ સાહેબ.
હા, આજ તો બહુ મોડું થઈ ગયું છે. દીવાબત્તી કરવાના છે, કેટલી વાત. તો ઘેરે છોકરો રાહ જોઈને બેઠા હશે. લે લે તું ભા, આવો આવો.
હા, તારની વાત જોઈને બેઠો હું તમારી.
jay mataji.
jay mataji. હા, બે
બોલો બોલો.
શું કર્યું હવે?
થઈ જાય, ચિંતા ના કરો, તો પૈસાની વ્યવસ્થા જુદી છે બધા. થઈ જાય પૈસા, હજુ તો પંદર દાડા વાત છે.
વાર તો પણ આપણા આપણા રીતે તો બધું કરી દેવું પડે ને, તૈયારી તો કરતું રહેવું પડે.
થઈ જાય થઈ જાય. લે સંગે પાણી લાવજે બેટા થોડું.
વાત કરી છે, તમે ચિંતા ના કરો, લગ્નની તૈયારી કરો શરૂ.
કરિયાવરી થઈ ગયું બધું?
હા, એ તો થઈ જશે.
તો તમે ગમે તે કરજો, બરોબર? ગમે તો રૂપિયા લાવજો, પણ મારા રૂપિયા અને મારા છોકરાની વેટી અને દોરો, આટલી વસ્તુ જોશે, અને મારા છોકરાની જોન લઈને અમે પાછા જતા રહેવું હોય આયેલા, બરોબર?
ના ના, થઈ જશે, થઈ જશે, વિશ્વાસ છે માતાજી ઉપર.
હા, લેડો તાર હું જઉં હવે.
હા હા, થશે થશે.
એ હા.
હે માં
રમજી
હા આવો.
ભાઈ ઓળખાણ પડે
અલ્યા આપલા રિક્ષામાં તમને લાયો તો ને.
બધા
હે આવો, બેહો બેહો. એ સંગી બેટા, જો જઈ લેજે, આ મહેમાન આ પોણી ભરતી હશે બેટા.
એ તો એ તો હારો નહીં તો તો કીધું હારો ઓળખે.
ગરીબ ના ઘેર હા હા
કીધા રમજી ખરેખર આ બહુ હરામનો દિવસ છે મારા માટે તો. જો ને માતાએ જો માતાએ કરી દીધું ભાઈ.
કરી દઈશું.
ભાવ
મેં તો હજાર હાથ વાળી છે માતા.
હું તો ખરેખર દેવને તો માનતો જ ના, પણ હવે એવું થયું ને કે જગતમાં બીજું કોઈ દેવ તો પેલું જ,
સાચું.
બીજું બધું પછી.
અમે કહેવાય છે કે દેવ દેખાતું નહીં, પણ એના હાચા મનથી તમારો વિશ્વાસ હોય ને તે કોમ કરે.
ખરેખર ભાઈ પોતે આવીને જમીન બમીન બધું હાલવા તૈયાર થઈ ગયો અને કાલે હાલી દેવાનું, કાલ બધું સ્ટેમ્પે થઈ જવાનું, લખાણે થઈ જવાનું, બધું વકીલ સાહેબને પૂછો આવીને ભાઈ થઈ ગયો. અને કાલે અમારે હવે ફોન થઈ ગયો.
સાચું સાચું.
તમે કહ્યું હતું ને ભાઈ, શ્રદ્ધા રાખી છે અને કામ થઈ ગયું છે એમ.
બસ તાર માતાએ કરી એમ આવું.
અને એક બીજી વાત તને કહું કે હું આમાં આ વાના માટે કરીને ઘણો ખર્ચો કર્યો, બરોબર? પણ વકીલ સાહેબ ઘણો કર્યો ને ખર્ચો, પણ તોય મારા કોઈ હરખાઈ આવતી નથી.
ઘણો ફરક પડ્યો છે.
પણ આ તારા કહેવાથી શું છે, આજ ખરેખર મને એવું થયું ને મેં તારું આજ વાપર્યો નહીં તો તમે જે પેલા ભાઈ હાલ બેઠા હતા એની જોડે વાત કરતા એ અમે હોભળી નહીં, હોભળી એમ નહીં, અમે કણ આવી ગયા હતા. પણ કીધું ભાઈ નીકળે એટલે કોણ હતી એ તો કોણ હતા અમે તો ઓળખતા નહીં.
એ મારી દીકરી છે ને, એમના તો વિવાહ કર્યા છે, લગ્ન છે પંદર દિવસ પછી, એટલે લગ્ન માટે અમને આયા હતા.
હા, હમ, એવું છે એમ. હા, પણ એ રહ્યા બધું માગતા હતા ને એટલે અમને ખબર તો પડી હતી. પણ હવે એમાં મારે કોઈ દીકરી છે નહીં, બરોબર?
સાચું
એટલે હું તને બે લાખ રૂપિયા આલવા માગું છું
સાચું.
અને એ મારું એટલું તું સ્વીકાર કરજે, હું રાજી થઈને આલવા માગું છું.
એટલે માતાએ જવાનું છું, દર્શન કરતા જઈએ અમે. અને કાલ તું આવજે, એટલે તને બે લાખ રૂપિયા હું રાજી થઈને આલું. હો ભાઈ.
આજ મારી કુંવાસીનો અવસર હતો, હું તો ચિંતા કરતો કે મારા દીકરીના લગ્ન છે, કોણ સહારો બનશે મારો? પણ આજ મારા ગોગાના જોગણીને નમ્યો અને આજ મોણાના રૂપમાં એને મારી મદદ કરી છે. જેમ કે મારા માટે તમે ભગવાન થઈને આયા, મારો ગોગો ને જોગણી બનીને આયા તમે આજ મારા.
તો મારો કોમ ગોગાન જોગણીએ જ કર્યું. પેલા ભાઈ જોડે મારા જોડે આયા હતા ને કગરતા કગરતા, એને એમ જ કીધું કે ચોથી ગોગોન જોગણી આયા છે અને મારા ઘેર મારું બૈરું ધૂણે, મારો છોકરો મોદો થઈ ગયો એમ કહીને ભાઈ કહેતો હતો. આજ મારો એ ગોગા જોગણીએ કોમ કર્યું હો.
મોનો તો દેવ છે મારા ભાઈ.
હા, કાલે વહેલા તો આવજે હો, દસ વાગે.
એ હા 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 હા, ચલો રજા લઈએ હો. jay mataji, jay mataji.
jay mataji.
હાશમાં તારા પર વિશ્વાસ રાખ્યો અને તે આજ કોમ કરી નાખ્યું હો. એ મારા ગોગા, મારી જોગણી તૈયાર રાખી આજ તો તે મારા ગરીબની આબરૂ હાચવી, આજ ગરીબની કુંવાસીની લાજ રાખી. હા, એ માં સોનલને કહેવા દે, આજ તો એના લગ્ન છે, હવે સુખ શાંતિ. હા, મારા પાંચસો પાટણની માં સધી. હા.